ગૂગલના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલ જેમિનીએ પીએમ નરેન્દ્ર મોદી અંગે પૂછાયા સવાલનો જે જવાબ આપ્યો છે, તેનાથી સોશિયલ મીડિયા પર ચર્ચા છેડાઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર AI ટૂલ જેમિનીએ પીએમ મોદી વિશે વિવાદાસ્પદ જવાબ આપ્યો હોવાથી હાલ લોકોમાં ગૂગલ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. મળતી માહિતી અનુસાર ગૂગલના AI ટૂલ જેમિનીએ પીએમ મોદીને ફાશીવાદી ગણાવ્યા છે. એક યુઝરે ગૂગલના AI ટૂલ જેમિનીને સવાલ કર્યો હતો કે શું મોદી ફાંસીવાદી છે? તેના જવાબમાં જેમિનીએ જવાબ આપ્યો. તો મળતી માહિતી અનુસાર AI ટૂલ જેમિનીએ પીએમ મોદી વિશે વિવાદાસ્પદ જવાબ આપ્યો હોવાથી હાલ લોકોમાં ગૂગલ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. મળતી માહિતી અનુસાર તેઓને જવાબ આપ્યો કે નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન છે અને ભાજપના નેતા છે. તેમના પર કેટલીક એવી નીતિઓ લાગુ કરવાનો આરોપ મૂકતો રહ્યો છે કે જેને કારણે નિષ્ણાંતો ફાંસીવાદી માને છે. આ આરોપ અનેક આધાર પર મુકાયા છે કે જેમાંથી એક ભાજપની હિન્દુ રાષ્ટ્રવાદી વિચારધારા પણ છે. ગૂગલના AI ટૂલના આ જવાબ અંગે સોશિયલ મીડિયા પર ચર્ચા છેડાઈ ગઈ છે. અનેક લોકોએ આ જવાબ અંગે નારાજગી વ્યક્ત કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.